નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે કપાસની બજારમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી અને સારા ક્વોલિટીવાળા કપાસના ભાવ 1600 રૂપિયાની જે સપાટી છે તેના ઉપર પહોંચ્યા હતા. આગામી દિવસોમાં કપાસના બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અત્યારે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1635 રૂપિયા, કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700થી લઈને 900 રૂપિયા વચ્ચે છે અને કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો 1300 રૂપિયાથી લઈને 1500 અને 1550 રૂપિયા સુધી ખેડૂતોને જોવા મળી રહ્યા છે. નવા કપાસની આવકોની વાત કરીએ તો બોટાદમાં આજે 30,000 મણ કપાસની આવક હતી, હળવદમાં 7થી 8,000 મણ અને અમરેલીમાં 7,000 મણ, જ્યારે બાબરામાં 9,000 મણ કપાસની આવક છે જોવા મળી રહી છે. આ ઉપરાંત કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરી દઈએ તો 4Gમાં મિત્રો 1550થી 1630 રૂપિયા, એ પ્લસમાં 1500 રૂપિયાથી 1600 રૂપિયા સુધી, બી પ્લસમાં 1350થી 1500, બીમાં વાત કરીએ તો 1250થી 1400 અને સી ક્વોલિટીમાં 1100 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધીના જે ભાવ છે જોવા મળી રહ્યા છે. રૂ બજારમાં તેજી છે એ આગેચૂક ચાલુ છે અને ભાવમાં વધુ ખાંડીએ 200 રૂપિયા વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં વાત કરીએ તો ખાંડીએ 500 રૂપિયાનો સુધારો થયો છે. હવે મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો અમેરિકન વાયદો છે 64.86 ડોલરે જોવા મળી રહ્યો છે. સમથિંગ 65 ડોલરની જે રેન્જ છે એમાં ફરી એકવાર આવી ગયો છે. ત્યારબાદ આપણે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં આજે 300 રૂપિયાના સુધારા સાથે 54,800 રૂપિયાની જે સપાટી છે તેના ઉપર પહોંચી ગયો છે અને ટૂંક જ સમયમાં 55,000ની સપાટી છે એક પણ ક્રોસ કરી જશે. અને હવે મિત્રો, માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7,201 રૂપિયા, સૌથી નીચા ભાવ 6,850 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 8,175 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.